કેરળના મલપ્પુરમમાં એરિકોડમાં આયોજિત ફૂટબોલ મૅચ દરમિયાન ફટાકડાના મિસ ફાયરથી 20થી વધુ ઘાયલ. એરિકોડમાં 7 એ સાઇડ ફૂટબોલ મૅચ દરમિયાન 19 ફેબ્રુઆરી 2025ના રોજ ફટાકડાના મિસ ફાયર થવાથી સ્ટેડિયમમાં ભાગદોડ મચી ગઈ, જેમાં 20થી વધુ લોકો ઘાયલ થયા. આ ઘટના મૅચ દરમિયાન ઉજવણી માટે ચલાવવામાં આવેલ આતશબાજી દરમિયાન બની, જ્યારે એક ફટાકડો અચાનક દર્શકોની બાજુમાં ફાટી નીકળ્યો. આકસ્મિક રીતે ફાટેલા ફટાકડાના કારણે દર્શકોમાં ભયનો માહોલ ફેલાયો અને લોકો સ્ટેડિયમમાંથી બહાર નીકળવા માટે દોડતા થયા, જેનાથી ભાગદોડ સર્જાઈ. સ્થાનિક પોલીસ અને બચાવ દળોએ તાત્કાલિક સ્થળ પર પહોંચી ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા, જ્યાં કેટલાકની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું. સ્થાનિક પ્રશાસને ઘટનાની તપાસ શરૂ કરી છે અને આતશબાજી માટે જરૂરી સુરક્ષા પગલાઓનું પાલન કરવામાં આવ્યું હતું કે નહીં તે તપાસી રહ્યા છે. આ ઉપરાંત ફૂટબોલ મેચના આયોજકોને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળી શકાય. આ ઘટના બાદ સ્થાનિક સમુદાય અને રમત પ્રેમીઓએ સુરક્ષા નિયમોનું કડક પાલન કરવાની માંગ કરી છે, ખાસ કરીને મોટા કાર્યક્રમો અને રમતગમતની સ્પર્ધાઓ દરમિયાન, જેથી દર્શકો અને ખેલાડીઓની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.